મેંદરડા તાલુકામાં 13 ઇંચ વરસાદથી ખેડૂતો બેહાલ. Datrana અને ગોધમપુરમાં ખેતરો બેટમાં ફેરવાયા. 10થી 15 ફૂટ પાણી ભરાતા ખેડૂતોને નુકસાન થવાની ભીતિ. 400થી 500 વીઘા જમીન ધોવાઈ જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. ભારે વરસાદને કારણે મગફળીના પાકને નુકસાન થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. સરકાર દ્વારા સર્વે કરીને સહાયની ખેડૂતોએ માંગ કરી છે.
હવામાન ખાતાની આગાહી ગઈકાલે મેંદરડામાં જે વરસાદ 14થી 15 ઇંચ વરસાદ જે પડ્યો છે, ત્યારે અહીંયા ગોધમપુરનું જે ખેતરો છે તે ખેતરોમાં ધોવાણ થઈ ગયું છે અને પુષ્કળ પાકને નુકસાની થઈ છે. શું કહેશો?
મારા પોતાની પર્સનલ હું તમને કહું તો મારા પોતાના ખેતરની અંદર મારે આખે આખું ખેતર મગફળીનું છે, ધોરું હાવ થઈ ગયું છે, એમાં કોઈ વસ્તુ હાથમાં આવે એમ નથી. અને 80 બટ એક 880 ફૂટ લાઈન હતી, એમાંથી ખાલી મુદલ મારા હાથમાં આવી હોય તો 20 બટકા હાથમાં રહ્યા છે, બાકી કોઈ વસ્તુ આવી નથી. અને મારું ટ્રેક્ટર એ તણાઈને વયું ગયું હતું નદીની ભેખડમાં. એ 15-20 જણાવે સહાય કરી, મારા ભેગા આવ્યા અને મને કઢાવ્યું છે. બાકી અહીંયા કોઈ એટલે કોઈ વસ્તુ અહીંયા આવી શકે એમ નથી. અને નુકસાન એટલે ભયજનક નુકસાની થઈ છે. મારા પારા તોડી નાખ્યા, મારો બંધ ઓમની તોડી નાખ્યો અને હાથીની હૂંજ ઊંચી કરીને એવડા તો કોકરા પાડી નાખ્યા મારા જમીનમાં.
આ Junagadh જિલ્લામાં 4 ઇંચથી લઈને 13 ઇંચ જેટલો વરસાદ Junagadh જિલ્લામાં થયો છે. એમાં ખાસ કરીને મેંદરડામાં એકી સાથે 3થી 4 કલાકમાં 12 ઇંચ વરસાદ થયેલો છે. એને કારણે મેંદરડામાં તો નુકસાન થયું જ છે, ખેતીના પાકોને નુકસાન થયું છે, ખેડૂતોના પાડાને નુકસાન થયું છે, રોડ રસ્તાને નુકસાનો થયો છે, દિવાલો પડી ગઈ છે. ખાસ કરીને મેંદરડા, માળિયા, માણાવદર, વંથલી, કેશોદ આવા તાલુકામાં વધારે વરસાદ થયો છે અને મેંદરડામાં નુકસાન થયું છે. આજ રોજ મેં સરકારશ્રી મુખ્યમંત્રીશ્રીને એક લેખિત કાગળ કર્યો છે, કૃષિમંત્રીને પણ કર્યો છે કે Junagadh જિલ્લામાં તાત્કાલિક સર્વે હાથ ધરવામાં આવે, સર્વે કરીને ખેડૂતને થયેલી નુકસાનીનું એનું વળતર ચૂકવવામાં આવે. એના માટે જિલ્લા પંચાયતના પ્રમુખ વતી મેં આજે સરકારશ્રીને લેખિતમાં રજૂઆત કરી છે.